નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મહત્વના સમાચાર. ખેરાલુ સહિત વડનગર અને સતલાસણા વિસનગરના ઠાકોર સમાજના આગેવાનોની અનામત મુદ્દે ખેરાલુમાં મિટિંગ યોજાઈ. પ્રજાપતિ સમાજવાડી ખેરાલુ ખાતે યોજાયેલી મિટિંગમાં સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. મહેસાણા પૂર્વ રાજ્યસભાના સાંસદ જુગલજી ઠાકોર, નવઘણજી ઠાકોર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા. અનામત આંદોલન સમિતિ અગ્રણી અજમલજી ઠાકોર સહિત અમરસિંહ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. યુવા નેતા તારક ઠાકોર સહિત જવાનજી ઠાકોર, દલપતજી ડોક્ટર સતલાસણા વગેરે સ્ટેજ પર સ્થાન લીધું હતું. વડનગરથી કાનાજી ઠાકોર સહિત વકીલ રમેશજી ઠાકોર સિપોર અને મહેન્દ્રસિંહ ઠાકોર સહિત જગતસિંહ ડાભી, રાયવણજી સિપોર સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઠાકોર સમાજના હક માટે અલગ મુદ્દાઓની ચર્ચા માટે એક સમિતિની ખૂબ જ સમયથી કામગીરી કરી રહી છે, જે મુદ્દે ચર્ચાઓ કરવામાં આવી. ભાજપ અને કોંગ્રેસ સહિત અન્ય આગેવાનોની હાજરીમાં સમાજ હિતની ચર્ચા કરવામાં આવી. સ્ટેજ પરથી આગેવાનોએ અનામતની માંગ સાથે ગાંધીનગર આંદોલન કરવાની તૈયારી રાખવી પડશે તેવી ચર્ચાઓ પણ કરી. ડોક્ટર દલપતજી ઠાકોર અને વાલી પ્રતિનિધિ જીતુ ઠાકોરે પોતાની વેદના ઠાલવી હતી. નવઘણજી ઠાકોરે પોતાના વિચારો રજૂ કરી ઠાકોર સમાજ માટે ઘરનું સર્વસ્વ લંટાયું છતાં સફળતા ન મળી તેનું દુઃખ વ્યક્ત કર્યું હતું. ઠાકોર સમાજના લોકો એક મહિનો મંદિરોમાં ચાલતા જવામાં સમય બગાડે છે, પણ ભુવાપણા સહિત કુરિવાજો અને વ્યસનોમાં ટેવાયેલા લોકો વિરુદ્ધ બળાપો કાઢ્યો હતો. રાજકીય પક્ષોમાં કોઈ નક્કર માંગ વગર મોજ પાથરવા સહિત ખુરશીઓ ઉપાડવાની કામગીરીમાં આપણો સમાજ જોતરાયેલો છે તે પણ ચર્ચા કરી હતી. પૂર્વ સાંસદ જુગલજી ઠાકોરે સરકારનો બચાવ કરીને ઠાકોર સમાજના હિત અને હક માટે લડવા નીકળેલા લોકોએ સાચી વાત સમજવા કડક ઇશારો કર્યો હતો. સમાજના બાળકોને વધુ ભણાવો અને સારા વિદ્યાર્થીઓને આગળ લાવવા જરૂર પડે તો મુખ્યમંત્રી સમક્ષ પણ માંગ કરવા હું સાથે રહીશ તેવી ખાતરી આપી હતી. કોળી ઠાકોર સમાજ માટે સરકાર વધુ ફંડ નિગમ દ્વારા મળે તેવી માંગ કરવામાં આવી હતી. ઠાકોર સમાજના હિત માટે પણ નેતાઓ મીડિયા સમક્ષ વિગતો આપી હતી. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો દર્શન ગોસ્વામી સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
આ બધાનું કોઈનું ધ્યાન ગયું ના ગયું. હું રાજ્યસભાનો સાંસદ ચાલુ હતો એ વખતે અને એના પહેલા પણ અનામતની માંગણીઓ, એટલે કે નવઘણજીએ જે વાત કરી કે 15% અનામત અલગ મળવી જોઈએ.
સામાજિક કામ કરું છું 32 વર્ષ, અને 32 વર્ષથી ઠાકોર સમાજનું સંમેલન હોય એ તમામ આગેવાનોના મોઢે એક જ ભાષણ આવતું હોય છે, ઠાકોર સમાજનું શિક્ષણ નથી, ઠાકોર સમાજના બાળકો ભણાવો. ઠાકોર સમાજમાં એટલું બધું શિક્ષણ છે ને કે એક મહિનો ખટારા રેલવે આખો તણાય એમ નથી, એટલા ભણેલો છે.
પરંતુ તમે ભણવા મળ્યા એટલે તમારા દરવાજે તાળો હોય જવાનું. સૌથી પહેલા ગુજરાતની અંદર એક કે છે તો પ્રાથમિક ટીચર થવા. કોઈ જૂના શિક્ષકો બેઠા છે એમને ખબર છે કે ધોરણ 7 કે 10 ભણો, 2 વર્ષ પીટીસી કરો એટલે ફરજિયાત પ્રાથમિક શાળામાં તમે શિક્ષક થતા. આ વાત સાચી છે ને? વાત કેવી જૂઠી હોય જૂઠી કહેવાની, એ નહીં ચડે. એટલે એ લોકો એનો પૂરેપૂરો લાભ લઈ રહ્યા પ્રાથમિક શાળાઓ. એટલે એમની દેખા દેખી કરીને આ પણ પીટીસી કરવા મળ્યા. એટલે આ લોકો પીટીસી માથે ચોકડી મારી. પછી આ લોકો શું લાયા? બીએડ. એટલે છેલ્લો દહકો એક બીએડ નો.
અનામત એટલે શું? તો શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબ ની 17%, ઓબીસીની 27 અને એમ થઈ 49% છે અનામત. હમણાં EWSની 10% મળી. તો 1955માં જ્યારે ભારત દેશ આઝાદ થયો 47માં, 50માં બંધારણ આવ્યું અને એ વખત ડૉક્ટર આંબેડકરે એવું સૂચન કર્યું કે ભાઈ, એસસી અને એસટી સિવાય બીજી પણ કેટલીક કોમો છે જે સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત છે, તો એમનો પણ લાભ મળવો જોઈએ. અને 1955માં કાકા સાહેબ કાલેલકરનું પંચ નિમાણું અને એમને 10% અનામત લાગુ કરી અને 1/4/78ના રોજ 10% અનામત લાગુ પડી. એના પછી 1980માં મોન્ટલ પંચ, એ મોન્ટલ પંચે 27% આપી અનામત. 1985માં માધવજી સોલંકીની સરકારે 27% કરી દાખલ. હવે આ બધા કહે છે કે આપણા નેતાઓ કશું કરતા નહીં. નેતાઓ કરે છે, પણ આપણામાં જાગૃતિ નહીં. 1955માં અનામત આંદોલન થયું, એમાં આપણા લોકો બહુ બહુ ભાગ ભજવ્યો માધવ સોલંકી ઘેર જવા માટે. એ એકલા આગેવાનોથી કશું થાય નહીં, સામે પ્રજા બી એટલી જાગૃત હોવી જોઈએ. જે આગેવાન આનું નેતૃત્વ કરે એને ઘેર જવું પડે. એટલે બે બાજુ સમાન હોવી જોઈએ. આપણે આશા રાખીએ છીએ હમણાં જોડે, પણ બંને બાજુ સમકક્ષ હોવું જોઈએ. એના 1985 પછી આપણે તારકભાઈએ વાત કરી કે આપણે 6 મહિનામાં મળે અનામત, બરોબર? તો આપણને 27% મળી અનામત એ દિવસે. અને 1/5/94 સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે ભાઈ, 27% અનામત ગુજરાતમાં દાખલ કરો. 1/5/94 દાખલ કરી અને 26/7/94 એ 64 બોમ્બ આવી તરત 1.5 મહિનાની અંદર. આ બધા 6 મહિના, 1.5 મહિના કઈ રીતના આવ્યા 46 બોમ્બો? તે આવવાનું કારણ એક જ છે કે એમના સમાજના આગેવાનો છબીદાસ મહેતા જોડે ગયા અને એમને એવું કીધું, તમે અમારી જ્ઞાતિઓ દાખલ કરો, બાકી અમે કેરોસીન છોટીને અહીંયા મરી જવાના છીએ. તાકાત છે આવી કેરોસીન છોટીને સળગીમાં મરવાની? મળે ના થાર મળે, પણ તાકાત જો એવી એ એટલો મળી છે એમને. અને 25/7/94 થી.
જુગલભાઈ, આજે અનામત મુદ્દે મિટિંગ રાખવામાં આવી હતી, તેના વિશે શું કહેશો?
આજે ખેરાલુ તાલુકાથી સમગ્ર ગુજરાતના ઠાકોરોને અનામતની અંદર જે અન્યાય થઈ રહ્યો છે અને જે પ્રમાણે દીકરા દીકરીઓને એજ્યુકેશન મળે છે પણ નોકરીઓ નથી મળતી, એ સંદર્ભે ક્ષત્રિય ઠાકોર સમાજ એકઠો થયો હતો અને મનોમંથન કરતું હતું કે કેવી રીતે આપણા દીકરા દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપીએ અને વધારેમાં વધારે અનામતનો લાભ મળે, એના માટે આજે અહીંયા મિટિંગ હતી.
આપના કેવા પ્રયાસો રહેશે આગામી ઠાકોર સમાજમાં?
આવનારા સમયની અંદર સમગ્ર ગ્રામ્ય લેવલથી માંડી અને શહેરોની અંદર અમે લોકો ઠાકોર સમાજના દીકરા દીકરીઓને વધારેમાં વધારે અનામતને મળે અને વધારેમાં વધારે એજ્યુકેશન મેળવી અને એમને પણ નોકરી મળે એના માટે પ્રયત્નો કરીશું.
જુગલભાઈ, સમાજ દ્વારા નિગમમાં જે આ ગ્રાન્ટ વધારવા માટેની વાત કરવામાં આવી છે, તેના વિશે શું કહેશો?
જેને વધારો
એક એ વિષયની પણ એક ચર્ચા થઈ છે કે જેની અંદર સમગ્ર અત્યારે હાલ ગુજરાત સરકારની અંદર ગુજરાત ક્ષત્રિય ઠાકોર કોળી વિકાસ બોર્ડ જે નિગમ ચાલી રહ્યું છે, એ નિગમની અંદર વધારેમાં વધારે ગ્રાન્ટ આવે અને જેથી કરીને ઠાકોર સમાજના કે કોળી સમાજના દીકરા દીકરીઓ ખૂબ ઉચ્ચ જ્ઞાન મેળવે, વિદેશ ભણવા જાય, એની ગ્રાન્ટ વધારે મેળવવા માટેનો પણ એક અમારા લોકો તરફથી મુખ્યમંત્રીશ્રીને પત્ર પણ જશે અને અમે સંગઠિત થઈને રજૂઆત પણ કરવાના છીએ.
અંગેની જે મિટિંગ હતી તે બાબત.
આજે ખેરાલુ મુકામે ઠાકોર સમાજ હક અધિકાર જાગૃતિ અભિયાનના બેનર નીચે એક તાલુકાના, મહેસાણા જિલ્લાના 3-4 તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો, યુવાનોની એક મિટિંગ રાખવામાં આવી હતી કે જે ઠાકોર સમાજને વસ્તીના ધોરણે અલગ અનામત મળે, જાતિ આધારિત ગણતરી થાય, ઠાકોર કોળી વિકાસ નિગમમાં 2000 કરોડનો પેકેજ મળે, આવા બધા 4-5 મુદ્દાઓને લઈને આજે એક મિટિંગ કરવામાં આવી. મિટિંગમાં જુગલભાઈ ઠાકોર અને બીજા અન્ય સમાજના ગરીબ માણસો પણ હાજર હતા અને બધો એક જ વાત કરી કે ભાઈ, ઠાકોર સમાજને કોળી સમાજના વસ્તીના પ્રમાણમાં પ્રતિનિધિત્વ મળવું જોઈએ, ભાગીદારી મળવી જોઈએ, કે હાલ આ સમાજની તમામ ક્ષેત્રોમાંથી સંપૂર્ણ બાદબાકી થઈ ગઈ છે. એટલે આ મુદ્દાને લઈને બધી ચર્ચાઓ ચાલી.
આગામી શું આજે રણનીતિ રહેશે તમારી?
આગામી સમયમાં અમે તાલુકે તાલુકે મિટિંગ કરીને સમાજને જાગૃત કરવા માગીએ છીએ કે ભાઈ, સમાજની વસ્તીના પ્રમાણમાં તમામ ક્ષેત્રોમાં પ્રતિનિધિત્વ મળે અને ભાગીદારી મળે.
મારું નામ તારક ઠાકોર. અત્યારે હાલ આપણે વાત કરીએ કે વર્ગીકરણ કેમ જરૂરી છે. હું તમને એનું ઉદાહરણ આપું. થોડા દિવસ પહેલાં કંડક્ટરની પરીક્ષાનું પરિણામ આવ્યું, જેમાં જનરલ કેટેગરીનું કટ ઓફ હતું 74, ઓબીસીનું હતું 68 અને ઈડબ્લ્યુએસનું હતું 34. એનો મતલબ એ થાય કે ઓબીસીના અંદર જે સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે પછાત છે તેના બાળકો 68 માર્ક્સે પણ પાસ નથી થઈ શકતા, અને બીજી બાજુ ઈડબ્લ્યુએસ કે જે જનરલ કેટેગરીમાં આવતા આર્થિક રીતે જે પછાત વર્ગ છે એ 34 માર્ક્સે પાસ થાય છે. અને અત્યારે હાલ ગુજરાતના અંદર એવી વિકટ પરિસ્થિતિ સર્જન થઈ છે કે 146 જ્ઞાતિઓ ઓબીસીમાં આવે છે, પણ ખાલી 20 કે 30 જ્ઞાતિઓ જ છે કે જે દરેક પરીક્ષામાં 80%થી વધારે સીટો લઈ જાય છે અને બાકી બીજી 120 જ્ઞાતિઓ છે જેમના બાળકો જોવા જ નથી મળતા. તો આનો એક જ સમાધાન છે કે ઓબીસીમાં વર્ગીકરણ કરવામાં આવે, કે જે સંવૈધાનિક રૂપે માનનીય સુપ્રીમ કોર્ટનો માન્ય છે, ભારતના 11 કરતાં વધારે રાજ્યોમાં એને અમલમાં મૂકવામાં આવ્યું છે, ભારતીય જનતા પાર્ટીના જે રાજ્યોમાં સરકાર છે ત્યાં પણ અમલમાં છે, કોંગ્રેસની સરકાર છે ત્યાં પણ અમલમાં છે. તો ગુજરાતમાં જો વર્ગીકરણ કરવામાં આવે તો ગુજરાતમાં જો ઓબીસીના અંદર જે સક્ષમ જ્ઞાતિઓ છે એ એકબીજામાં સ્પર્ધા કરશે અને જે બીજી જ્ઞાતિઓ છે જે વિકાસથી વંચિત છે એ એકબીજામાં સ્પર્ધા કરશે, કે જેથી દરેકના લાભ થઈ શકે અને અનામતનો જે સાચો ઉદ્દેશ હતો એ એકચ્યુઅલીમાં અમલમાં મૂકી શકાશે. બાકી અત્યારે હાલ તો 146 જ્ઞાતિઓ હોવા છતાં મોટાભાગની જાતિઓ જોડે અન્યાય જ થઈ રહ્યો છે.